નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં બાળક ગુમ થયાનો મામલો સામે આવ્યો છે, ત્યારે સુરત પોલીસે ગુમ થયેલો બાળક શોધી કાઢેલ છે. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગુમ થયેલું બાળક મળી આવ્યો છે. સુરતની ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે મહિલાની અટકાયત કરી હતી અને આ સાથે જ પાંડેસરા વિસ્તારમાંથી મહિલાની અટકાયત કરી બાળકને સહી સલામત છોડવામાં આવ્યું હતું.
मेरा बच्चा गुम हो गया था। उसके बाद ढूंढ रहे थे, फिर नीचे अलाउंस में भी बताए, कैमरा चेक हुआ, अलाउंस भी हुआ, फिर पुलिस चौकी में भी दर्ज करवाए। पुलिस सब जगह ढूंढ रही थी। बहुत मेहनत करने के बाद खटोदरा सूरत की पुलिस मिल करके, बहुत मेहनत करके, सभी साहब लोग मिल करके मेरे बच्चे को खोज निकाला। उन लोगों को शुक्रिया अदा करती हूँ।
આ માટે અલગ અલગ સો ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની પોલીસને સફળતા મળી છે.
અ, ગઈકાલે પચીસ જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ અ, કરીબ સાડે પાંચ વાગ્યાના આસપાસ મળી હતી જોઈએ. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ, તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સા- સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી, અલગ અલગ કુલ ત્રેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલે અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા અ, પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ. અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને એ કેમેરા એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે, આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો હે ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધી આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ અમને મળે અને સાથોસાથ કોઈના નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોના. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા. જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ છ મહિના પહેલે કરા તો આ વાઈફ પાસે એક પહેલા હસબન્ડથી જો હે એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી ઉપર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા તો બીજા બાળકને શું જરૂર હતી. સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ હંડ્રેડ લોકો છે, બસ લોકો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક જોડાયા હતા. જોઈએ હજારથી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારે में જો એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકાર પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગયા.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.